આજે ભગવાન બિરસા મુંડા એટલે કે આદિવાસી સમાજના ભગવાન છે, તેમની 150મી જન્મ જયંતિ છે અને ત્યારે જ આ જન્મ જયંતિની ઉજવણી કરવા માટે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તેમને નેત્રંગ ખાતે એક કાર્યક્રમનું આયોજન કર્યું છે અને ત્યારે જ આ જે અવસર હોવાની બીજી જ બાજુ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે ડેડિયાપાડા પહોંચ્યા છે અને તેમજ તેમની પણ ત્યાં સભા છે. ત્યારે આ સમગ્ર જે ઘટના બની છે તેની વચ્ચે ચૈતર વસાવાનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે શું કહી રહ્યા છે chaitar vasava, તેની વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. ભગવાન બિરસા મુંડા એટલે કે આદિવાસી સમાજના ભગવાનની આજે 150મી જન્મ જયંતિ છે અને તેમજ જે આ જન્મ જયંતિ નિમિત્તે chaitar vasava છે ડેડિયાપાડાના ધારાસભ્ય, તેની આગેવાનીમાં જે આ આદિવાસી સમાજ છે તેની દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે. તેમની જે આ ભગવાન બિરસા મુંડા છે તેમની આ જન્મ જયંતિ નિમિત્તે એક ઉજવણીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ત્યારે બીજી બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડા પહોંચ્યા છે અને તેમને પણ એક સભાનું આયોજન કર્યું છે. ત્યારે સભાના આયોજન કરવાની વચ્ચે એમ કહી શકાય કે એક સાઈડ ક્યાંક ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને આદિવાસી સમાજના ટાઈગર કહેવાતા chaitar vasava છે, તો ક્યાંક બીજી બાજુ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે. અને આ સમગ્ર ઘટનાની વચ્ચે ચૈતર વસાવાનું નિવેદન સામે આવ્યું છે અને તેમને તંત્રને ચીમકી આપી છે. તેમને કહી દીધું છે કે હવે જીએમડીસીના બહાને જો આદિવાસી સમાજની જમીનો લેવાની ને તો બધા જ આંદોલનો એક સાઈડ થશે, બધી જ વસ્તુઓ એક સાઈડ થશે, બધા જ ભૂખ્યા પેટિયા બેસવાનું બધું એક સાઈડ. વાત હવે સીધી નેપાળ વાડી ઉપર આવશે અને નેપાળ વાડી કરવામાં આવશે. ત્યારે શું ચીમકી ચૈતર વસાવાએ આપી છે, સૌપ્રથમ તેમને સાંભળીએ.
હવે અમે લડેંગે, જીતેંગે, જિંદાબાદ, મુર્દાબાદ, આવેદન નિવેદન કરવા માંગતા નથી. હવે અમે લડવા માંગતા નથી. હવે ધરણા પ્રદર્શન બંધ, હવે આંદોલન બંધ. જો અમારી પાંચમી અનુસૂચિ, જો અમારા પૈસા એક, જો અમારી અનામત, જો અમારી 73 ડબલ એની જમીનોને આવનાર દિવસોમાં જીએમડીસી ના નામે માગશો, માલ સામોટ પ્રોજેક્ટના નામે માગશો, હાઇડ્રો પ્રોજેક્ટના નામે માગશો, અણુ મથકના નામે માગશો, તો અમે આંદોલન નથી કરવાના, અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવવાના છે. અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવીશું. તે દિવસે તમારો ને અમારો સામનો થશે, તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે તે.
આપણે સાંભળ્યા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, જે હાલ નેત્રંગ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિનું આયોજન કરી રહ્યા છે અને તેમાં જ જે adivasi samaj છે તેને લઈ અને વાત કરતા તેમને આ સમગ્ર વસ્તુ બોલી છે અને તેમજ જે તંત્ર છે તેને ચીમકી આપી છે અને કહી દીધું છે કે હવે કંઈ જ આદિવાસી સમાજની સાથે આડું અવળું થયું તો નેપાળવાળી કરવામાં આવશે. ત્યારે સમગ્ર વસ્તુને લઈને આપનો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.